ભારતમાં યોજાયેલ ODI world cup 2023 બાદથી પાકિસ્તાન ક્રિકેટમાં ખૂબ મોટી હલચલ જોવા મળી આવી છે. પહેલા કોચ અને ઘણા અધિકારીઓએ રાજીનામું આપ્યું, જે પછી બાબર આઝમે કેપ્ટનશીપ છોડી દીધી હતી. ત્યારબાદ શાહીન શાહ આફ્રિદીને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં કેપ્ટન બનાવવામાં આવ્યો હતો, જ્યારે ટેસ્ટમાં શાન મસૂદ કમાન સોંપવામાં આવી હતી. પરંતુ હવે પાકિસ્તાન ક્રિકેટમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં બાબર આઝમને ફરીથી પાકિસ્તાન ટીમનો કેપ્ટન બનાવવામાં આવ્યો છે, જેથી બાબર ટ્વેન્ટી ટ્વેન્ટી અને ઓડીઆઈ ફોર્મેટમાં પાકિસ્તાન ટીમની કમાન સંભાળશે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ મોહસિન નકવીએ પસંદગી સમિતિની ભલામણ બાદ બાબરને આ જવાબદારી સોંપી છે, જેથી શાન મસૂદ ટેસ્ટ ટીમનો કેપ્ટન રહેશે. મહત્વનું છે કે બાબર આઝમે અત્યાર સુધીમાં 134 આંતરરાષ્ટ્રીય મેચોમાં પાકિસ્તાન ટીમની કેપ્ટનશીપ કરી છે. આ દરમિયાન ટીમે 78 મેચ જીતી છે, જ્યારે 44 મેચમાં હારનો સામનો કરવો પડ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.